મહત્વની વાત. જી પ્રતાપભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં.
જી,
નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે મેં દગો નથી કર્યો, 17માં પાર્ટીએ મારી જોડે દગો કર્યો, એનો મેં બદલો લીધો છે.
એનો વ્યક્તિગત ઓપિનિયન હોઈ શકે. લોકશાહીમાં એણે લાસ્ટ ટાઈમ જયારે મીડિયા ઉપર આવીને પણ વાત ગોળ ગોળ કરી, હું કોંગ્રેસમાં જ છું, કોંગ્રેસ સાથે જ હતો, આ રીતનું બન્યું, તે રીતનું બન્યું, એટલે ગોળ ગોળ વાત, બાલિશ વાતો કરે છે. એટલે 17નો બદલો એણે લીધો હશે તો Congress party high command supreme court સુધી જઈ અને કોર્ટની કાર્યવાહી એની ઉપર એક બે દિવસની અંદર પીઆઈએલ દાખલ કરી અને કાયદાકીય સકંજામાં લેવા માટેના પ્રયત્નો ચાલુ છે.
એક આપને પણ સીધી ચેલેન્જ આપે કહ્યું હતું કે સુરતમાં કાં કુંભાણી નહીં કાં હું નહીં, એનો પણ એમને જવાબ આપ્યો છે કે કોઈ માઇકાલાલ પેદા નહીં હુઆ.
આ કોઈ કોઈને એકબીજાના મર્ડર કરવાની વાતો નથી, હું નહીં કે તું નહીં, સામાજિક રીતે વાત છે. સમાજની અંદર એનો બહિષ્કાર કયા પ્રકારે થાય, સામાજિક રીતે એને લોકો કઈ રીતના તિરસ્કાર કરે, એના પ્રકારના આગલા દિવસોની અંદર આ કાર્યક્રમ ઘડવામાં આવશે અને લોકોની વચ્ચે જઈ અને જનજાગૃતિ લાવવામાં આવશે અને એને ખ્યાલ આવશે કે આ કરવાથી શું બની શકે એ આવનાર દિવસ જ બતાવશે.
પ્રતાપભાઈ, એક મહત્વની વાત એમને એ પણ કરી કે ચલો મારું ફોર્મ કેન્સલ થયું, કોંગ્રેસના જ એક વ્યક્તિએ અપક્ષ ફોર્મ ભરેલું હતું, તેને કેવી રીતે પાછું ખેંચ્યું એનો પણ જવાબ કોંગ્રેસ પાર્ટી પાસેથી માગવો જોઈએ. તેવું એટલે એમનો ઈશારો ક્યાંક એવું છે કે ભાજપ સાથે કોઈ ગઠબંધન કે કોઈ પ્રકારનો આર્થિક વ્યવહાર કરીને આ ફોર્મ પાછું ખેંચે, તે એમનો ઈશારો છે.
જે વાતથી હું વાકેફ નથી, કોણે અપક્ષ ફોર્મ ભર્યો એ વાતની મને ખબર નથી. ઓલરેડી એ ટાઈમે અમે ઇલેક્શન અમરેલીનું લડાવી રહ્યા હતા અને પાર્ટીના પ્રમુખ તરીકે ત્યાં કામગીરી કરી રહ્યા હતા. જે પ્રકારનું નિલેશ કુંભાણીએ વ્યક્તિગત પ્રતાપ દુધાતનો કોઈ આ પ્રશ્ન નથી, આ 18 લાખ મતદારનો પ્રશ્ન છે. વરાછાની વસ્તીનો જે પણ મતદારોની વચ્ચે જશે ત્યારે એને ખબર પડશે આ કામ કરવાથી એનું પરિણામ શું આવી શકે, એ આવનાર દિવસો જ બતાવશે.
ચોક્કસથી એમને એવું કહ્યું છે કે જો કોંગ્રેસ પાર્ટી મને રાખવા માંગશે તો હું કોંગ્રેસમાં રહીશ. હવે કોંગ્રેસ પાર્ટીનું સ્ટેન્ડ શું હોઈ શકે નિલેશ કુંભાણી મુદ્દે?
પ્રદેશના હાઈકમાન્ડનો એ નિર્ણય હોઈ શકે. હું તો અમરેલી જિલ્લાના પ્રમુખ તરીકે સુરતવાસીના મતદારોની વ્યથા અને વેદના અને એ જે વાત હતી મેં રજૂ કરેલી છે. રહી વાત એને કોંગ્રેસમાં રહેવું કે ના રહેવું, કોંગ્રેસને રાખવા કે ના રાખવા, એ પ્રદેશ કોંગ્રેસ સમિતિ નિર્ણય લેશે. અને આ નિર્લજ્જતાની કોઈ હદ હોય, આ પ્રકારની વાત કરનાર વ્યક્તિને પોતાને જ મનોમંથન કરવું જોઈએ, આવું મારું માનવું છે.
એક ચોક્કસથી સુરતના જે મતદારો છે તે મતદાનથી વંચિત રહ્યા છે. 22 દિવસ સુધી ગોળ ગોળ ફેરવ્યા બાદ અચાનક આ રીતે મીડિયા સમક્ષ આવવું અને આ પ્રકારના નિવેદનો ગણવા, કેવી રીતે જુઓ છો આખી ઘટનાને પ્રતાપભાઈ?
આખી ઘટનાને જે પ્રકારે એને ઓથ આપનાર લોકો હશે, જે લોકો એને આશરો આપ્યો હશે, જે લોકોએ આને સહકાર આપ્યો હશે, આ રાજનીતિ એક દિવસની નથી. રાજનીતિ એ માણસ છેલ્લા શ્વાસ સુધી લડતા હોય. મેં જે વાત કરી છે આ રાજનીતિનો એક ભાગ છે અને રાજનીતિ કોને કહેવાય, રાજકારણ કોને કહેવાય, એ આવનાર દિવસો જ એને સમજણ આપશે.
આભાર પ્રતાપભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ. તો આપણી સાથે સુરતથી કોંગ્રેસના આગેવાન અસલમ સાયકલવાલા પણ જોડાયા છે. અસલમભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
આભાર, આભાર, આભાર.
જે રીતે 22 દિવસના નાટ્યાત્મક ઘટનાક્રમ બાદ આજે નિલેશ કુંભાણી પત્રકારો સમક્ષ હાજર થયા અને એમને દોષનો ટોપલો, એટલે ચોરી ઉપર સીનાજોરી, પોતાનો ભૂલ નથી પરંતુ 17માં તેની સાથે થયું એનો બદલો લીધો છે. શું નિલેશ કુંભાણીના આ કથનને તમે યોગ્ય ગણો છો ખરા?
જો એક નિલેશ કુંભાણી છે ને ઠગ ઓફ સુરત છે, પહેલી વાત તો મેં એના જેટલો જુઠ્ઠો અને ચીટર માણસ રાજકારણમાં મેં મારી લાઈફમાં જોયો નથી.
જી.
2017માં પક્ષે એને ટિકિટ આપી હતી, પરંતુ સ્થાનિક પાટીદાર સમાજના યુવાનોનો વિરોધ હતો એટલે એને ટિકિટ કાપીને અશોકભાઈ જીરાવાલાને ટિકિટ આપી હતી. એ જ કોંગ્રેસ પાર્ટીને 2021માં સુરત મહાનગરપાલિકાની ટિકિટ આપી. એ જ કોંગ્રેસ પાર્ટીને 2022માં વિધાનસભાની ટિકિટ આપી, કામરેજ વિધાનસભાની. ત્યારે આ ડોફાને એટલી સમજ ના પડી કે કોંગ્રેસ આટલી એની હાથે આટલું બધું ધ્યાન રાખ્યું છે તો એ પાર્ટી હાથે એની માં કહેવાય એની હાથે કઈ રીતે ગદ્દારી થાય? એટલે ચીટર માણસ છે. સુરતના 18 લાખ 19 લાખ મતદારો સાથે ચીટિંગ કર્યો છે. એના જેવો ચીટર રાજકારણમાં કોઈ બીજો નથી. એને કોઈ પણ રાજકીય પક્ષે હું તો એમ કહું છું કે આવા ચીટરને ઠગવો ના જોઈએ. અને સુરતના 19 લાખ મતદારો આવનારા દિવસોમાં કોઈની પાસે હિસાબ લેશે તો પ્રથમ માણસ એ નિલેશ કુંભાણી રહેશે, જેને લોકશાહીનું ખૂન કર્યું છે ભારતીય જનતા પાર્ટીની સાથે મળીને.
અસલમભાઈ, એક મહત્વની વાત એમને એ કરી છે કે મેં મારું ફોર્મ કેન્સલ થયા બાદ બીજા 15થી વધુ ફોર્મ હતા એ પણ કેવી રીતે પાછા ખેંચાય? એટલે તમને ક્યાંક લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ જ આખો વહીવટ કરી અને તમામ જે ઉમેદવારો છે એમના ફોર્મ, કારણ કે છેલ્લું જે એક ફોર્મ હતું.
જો મોટા ભાઈ, આખા આખા ખેલમાં ભારતીય જનતા પાર્ટી સીધી રીતે સંડોવાયેલી હતી. એ ચાહે નિલેશ કુંભાણીની મેટર હોય કે એના પછી જે અપક્ષ હોય કે બહુજન સમાજ પાર્ટીનો ઉમેદવાર હોય, એમાં ભારતીય જનતા પાર્ટી અને પોલીસ તંત્રનો સીધો ઇન્વોલ્વમેન્ટ હતો અને એના કારણે ફોર્મો પણ ખેંચાયા છે.
આભાર
લોકશાહીનું ખૂન કરવામાં સામૂહિક આ બધા ષડયંત્રના ભાગરૂપે સાથે હતા.
અસલમભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Gujarat First સાથે જોડાવા બદલ. આપણી સાથે નૈષધ દેસાઈ જોડાઈ ચૂક્યા છે. તેઓ કોંગ્રેસ સુરત કોંગ્રેસના પ્રમુખ પણ છે અને નવસારીથી કોંગ્રેસના ઉમેદવાર પણ હતા. નૈષધભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
જી.
22 દિવસ બાદ હવે નિલેશ કુંભાણી મીડિયા સમક્ષ હાજર થયા છે અને પોતે ક્યાંય ગયો ના હોય અને ઉપરથી 2017માં પાર્ટીએ જે તેમની સાથે કર્યું એનો બદલો લીધો છે, આ પ્રકારની વાતો હવે તેઓ કરી રહ્યા છે. કેવી રીતે જુઓ છો આખી ઘટનાને?
હવે પાર્ટીએ તો અત્યારે એમની પર ક્રિમિનલ કરી છે સાહેબ. પાર્ટી સાથે તો એમણે સ્પષ્ટ છેતરપિંડી કરી છે, ધોખેબાજી કરી છે. હવે એમાં એમની સાથે શું ચર્ચા કરી, એમને શું જવાબ આપીએ સાહેબ?
પણ જે સુરતના 18-19 લાખ જેટલા મતદારો હતા તે મતદાનથી વંચિત રહ્યા છે અને ઉપરથી તેઓ એવું કહી રહ્યા છે કે આમાં તમે મને પૂછવાના બદલે મારા પછીના જે 15 લોકો હતા એમને પણ પૂછો કેવી રીતે પાછા ખેંચાયા. એટલે આખી જે ઘટના છે નૈષધભાઈ, એમાં ગેમ કોણ કરી ગયું?
ગેમ તો સ્પષ્ટ રીતે મોદી સાહેબના અંધભક્તો અને પાટીલ સાહેબના લોકો જ કરી ગયા ને ગેમ તો. એ લોકોએ તો પોલીસ તંત્રથી માંડીને ક્રાઇમ બ્રાન્ચથી માંડીને કલેક્ટર તંત્ર બધાનો દુરુપયોગ કર્યો. ભલે એ લોકોએ પાપ કર્યું, પણ કરાવનારા કોણ? કરાવનારા તો આ લોકો જ ને, ભારતીય જનતા પાર્ટી જ કરાવ્યું ને. એ આપણે કેમ ભૂલી જઈએ સાહેબ?
જી જી, આભાર નિષદભાઈ Gujarat First સાથે વાત કરવા બદલ. તો જે રીતે એક બાદ એક પ્રતિક્રિયાઓ, પહેલા નિલેશ કુંભાણીએ જ્યારે કોંગ્રેસ પર આક્ષેપ કર્યા કે મારી સાથે 2017માં થયું હતું તેનો મેં બદલો લીધો, એની સામે અસલમ સાયકલવાલા કહી રહ્યા છે કે એક બાદ એક નિલેશ કુંભાણીની ટિકિટ 17માં એટલા માટે કાપવામાં આવી હતી.
डॉक्टर ऑर्थो ऑयल के रेगुलर मसाज से जॉइंट हेल्थी रहते हैं और अगर प्रॉब्लम बहुत पुरानी है तो डॉक्टर ऑर्थो कैप्सूल्स साथ लेना ना भूलें। अब दर्द भी घुटने टेकेगा।
તો જે રીતે આખો ઘટનાક્રમ સર્જાયો, 22 દિવસથી ભૂગર્ભમાં ઉતરી ગયેલા નિલેશ કુંભાણી મીડિયા સમક્ષ આવે છે અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે 2017માં જે મારી સાથે થયું તેનો મેં બદલો લીધો. સામે કોંગ્રેસ પક્ષ કહી રહ્યો છે કે વારંવાર ચાન્સ નિલેશ કુંભાણીને આપવામાં આવ્યા, પરંતુ તેમને જે કર્યું તે પ્રજાદ્રોહ છે, પાર્ટીનો પણ દ્રોહ છે અને પાર્ટીએ તેની સમક્ષ પગલાં લીધા છે. તો આપણી સાથે રાકેશ બ્રહ્મભટ્ટ સુરતથી જોડાઈ ચૂક્યા છે, અમારા પ્રતિનિધિ છે. હમણાં જ તેમને નિલેશ કુંભાણી સાથે વાત કરી છે. રાકેશ, જે રીતે જે હાવભાવથી, જે લેંગ્વેજથી વાત કરી રહ્યા હતા નિલેશ કુંભાણી, શું લાગતું હતું એમની બોડી લેંગ્વેજ ઉપરથી, કેટલું સાચું કેટલું ખોટું? રાકેશ.
જી બિલકુલ, જે પ્રમાણે નિલેશ કુંભાણી છેલ્લા 22 દિવસના લાંબા ગાળા બાદ આજે એકાએક મીડિયા સમક્ષ પ્રગટ થયા છે અને સુફિયાણી વાતો કરી રહ્યા છે. સૌપ્રથમ તો 19 લાખ જેટલા મતદારો જોડે તેઓએ વિશ્વાસઘાત કર્યો છે તે વાત સ્વીકારવા તૈયાર નથી, પરંતુ વર્ષ 2017ની અંદર જે કોંગ્રેસે એમની જોડે કરેલ ખોટાનો બદલો વાળવા માટે આ ફોર્મ પોતાના ટેકેદારો જોડે મળી અને રદ કરાવ્યો હોવાનો જાતે દાવો અને ખુલાસો તેઓ દ્વારા કરવામાં આવ્યો છે. મતદારો જોડે તો વિશ્વાસઘાત કર્યો છે, પરંતુ કોંગ્રેસ પાર્ટી જોડે પણ તેઓએ વિશ્વાસઘાત અને ગદ્દારી કરી છે તેવી વાત જાતે તેઓએ સ્વીકારી છે. સાથે જે પ્રમાણે પ્રતાપ દુધાત દ્વારા જે એક જાહેર સભા દરમિયાન સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે નિલેશ કુંભાણી જ્યાં મળશે તેઓને માર મારવામાં આવશે, ત્યારે આ નિવેદનનું પણ તેઓએ ખંડન કરીને જે સામે કટાક્ષ કર્યો છે અને કોઈ માયકા લાલ મને હાથ લગાવી શકે તેવો પેદા નથી થયો, આ પ્રકારનું સ્ટેટમેન્ટ તેઓ દ્વારા આપવામાં આવ્યું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા આ પ્રકારે જ્યારે પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે આ પ્રશ્નોનો પણ ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો હતો અને તેઓ એક જ વાત કહી રહ્યા હતા કે તેઓના જોડે કોંગ્રેસ પાર્ટીએ ગદ્દારી કરી હતી અને તેનો બદલો વાળવા માટે તેઓ દ્વારા આ ફોર્મ રદ કરવામાં આવ્યું છે. ચૂંટણી પ્રચાર દરમિયાન જ્યારે સુરતના 5 જેટલા નેતાઓના નામ તેઓ દ્વારા લેવામાં આવ્યા છે કે
રાકેશ તમને રોકવા માંગીશ. રાકેશ, તમને રોકવા માંગીશ. એક મહત્વનો પ્રશ્ન મને આપને પૂછવાની ઈચ્છા થાય છે કે 22 દિવસ બાદ અચાનક ભૂગર્ભમાંથી બહાર નીકળીને આ રીતે મીડિયા સમક્ષ આવવાનું કારણ એમને કંઈ જણાવ્યું છે અથવા તો આપની દ્રષ્ટિએ શું હોઈ શકે?
જી બિલકુલ, તેઓએ પોતાની સ્પષ્ટતા અને સુફિયાણી વાતોમાં એ જણાવ્યું છે કે જે પ્રમાણે કોંગ્રેસના જ કેટલાક 5 નેતાઓ દ્વારા તેમનો માત્ર વિરોધ કરવામાં આવી રહ્યો હતો, અન્ય કોઈ દ્વારા વિરોધ નહોતો કરવામાં આવ્યો, પરંતુ જે 5 જેટલા કોંગ્રેસના નેતાઓ છે, જો કે આ 5 નેતાઓ કોણ છે તેઓના સ્પષ્ટ તેઓએ નામ જાહેર કર્યા નથી, પરંતુ
રાકેશ તમને રોકવા માંગીશ. રાકેશ તમને રોકવા માંગીશ. કોંગ્રેસના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં.
યસ, બોલો બોલો.
જે રીતે નિલેશ કુંભાણી 22 દિવસ બાદ અચાનક મીડિયા સમક્ષ આવે છે અને તેઓ કહી રહ્યા છે કે મેં 2017નો બદલો લીધો છે, કેટલા સહમત છો તમે એમની સાથે આ વાતથી?
અરે, આ નિલેશભાઈ કુંભાણીને પોતે પોતાની જાતે અરીસામાં જોતા હશે ને તો પણ પોતાના મોઢાથી એમને શરમ આવતી હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. એમને શરમ આવી જોઈએ. આ રીતે મીડિયાની સામે આવીને લાજવાના બદલે ગાજે છે. એક કવિએ લખ્યું હતું કે ભાઈ, મારા જબ્બામાં મારી જોડે કાપડ ઓછું છે તો ખીચું ના રાખતો, પણ કોલર તો મારા જબ્બામાં હોવો જોઈએ. આ ભાઈનો કોલર નથી, આ ભાઈને ખીચા ઉપર જ ધ્યાન છે, કોલર ઉપર ધ્યાન નથી એવું લાગી રહ્યું છે અને ખૂબ જ શરમજનક કૃત્ય કરી રહ્યા છે. આ કોઈ પણ પાર્ટી આજે આ કોંગ્રેસના નથી થયા તો કાલે બીજાના થવાના નથી, એ વસ્તુ બહુ સનાતન સત્ય છે.
એટલે એટલે હેમાંગભાઈ, તમારું એવું કહે છે કે ખિસ્સું મોટું કરી લીધું ને બીજા કોઈએ ભરી દીધું?
અરે ભાઈ, ખીચું એમનું ભરાયેલું જ છે. દુનિયાભરના લોકોએ એના ઉપર આરોપો કરેલા છે, આરોપો પ્રસ્થાપિત થયેલા જ છે અને આખા દેશની અંદર અને આખી દુનિયામાં ચર્ચા ચાલે છે. ભલે ખીચું ભરાઈ ગયું પણ કોલર નીચો થઈ ગયો.
જી
કોલર નીચો કરીને તમે ક્યાં સુધી જીવશો? શરમજનક પરિસ્થિતિ છે. મારા જેવું કે તમારા જેવું હોય ને તો આપણે તો આપણા કુટુંબના બૈરા છોકરા, આપણા પતિ પત્ની આગળ મોઢું ના બતાવી શકે.
એવા પ્રકારનું આ કૃત્ય કરેલું છે ને અત્યારે જો એ લાજવાને બદલે ગાજી રહ્યા હોય તો પ્રતાપભાઈ દુધાતે જે કહ્યું હતું ને એ પ્રતાપભાઈ દુધાત નહીં, મારા જેવા હજારો પ્રતાપભાઈ દુધાત એમને આ જ વસ્તુ કહેવાના છે જે પ્રતાપભાઈએ કીધી છે.
એક મહત્વની વાત એમને એક પણ કરી છે કે હજી હું કોંગ્રેસ જો મને સાથ આપશે તો હું કોંગ્રેસની સાથે રહેવા તૈયાર છું. શું કોંગ્રેસ એમને સાથે રાખશે ખરા?
જો અમે કોંગ્રેસ પક્ષ જે છે બહુ સ્પષ્ટ કહી દઈએ કે અમે એમને સસ્પેન્ડ કરેલા છે, કારણ કે અમે એમને વારંવાર સમિતિ સામે એમને બોલાવ્યા હતા, પરંતુ તેઓ શિસ્ત સમિતિ સમક્ષ આવ્યા નથી. અને હજી પણ અમે અત્યારે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી એમને કહીએ છીએ કે ભાઈ, તમારે જે વાત કરવી હોય એ વાત કોંગ્રેસ પક્ષની શિસ્ત સમિતિમાં શિસ્ત સમિતિના સભ્ય બાલુભાઈ પટેલ તમારો આખો કેસ જોઈ રહ્યા છે, એમની આગળ આવીને હાજરી પુરાવીને તમે તમારી વાતને રજૂ કરો. મીડિયામાં કહેવાથી કોઈ ફરક પડશે નહીં.
હેમાંગભાઈ, એમને એક મહત્વની વાત એ પણ કરી છે, જ્યારે અમારા પ્રતિનિધિ એમને પૂછ્યું કે 22, 19, 18, 19 લાખ જે મતદારો છે એમનો પણ તમે કોંગ્રેસ પાર્ટીનો તો દ્રોહ કર્યો જ છે, પણ મતદારોનો પણ દ્રોહ કર્યો છે, કારણ કે મતદારો મતદારથી વંચિત રહ્યા. ત્યારે એમનો જવાબ હતો કે ભાઈ મારું ફોર્મ કેન્સલ થયા પછી 15 લોકો હતા અને 15 લોકોના ફોર્મ કેવી રીતે પાછા ખેંચાયા? એમાં એક કોંગ્રેસ સમર્થિત અપક્ષ વ્યક્તિ પણ હતા, તેમનું પણ ખેંચાયું. તો આ ગેમ કોણ કરી ગયું?
મને જુઓ ભાઈ, મને એવું લાગે છે કે એ જ્યારે કોઈ એમના ઉપર આરોપો મૂકે છે, અત્યારે મને અત્યારની પરિસ્થિતિ જે રીતે બોલી રહ્યા છે 22 દિવસ પછી બહાર આવીને, એમનું માનસિક સંતુલન ગુમાવી બેઠા છે અને આવા માનસિક સંતુલન ગુમાવી બેઠેલા વ્યક્તિઓ માટે હમદર્દી વ્યક્ત સિવાય આપણે બીજું કંઈ ના કરી શકીએ.
એમને પ્રતાપભાઈ દુધાતના જવાબમાં એવું પણ કહ્યું કે કોઈ માયકા લાલ પેદા નહીં હુઆ જો મુઝે હાથ અડા શકે.
પણ ભાઈ, તમને કોઈએ હાથ અડાડવાની જરૂર નથી. તમે અરીસા સામું જુઓ એટલે તમે આંખે ને આખા પીગળી જશો, એવા પ્રકારનું તમે કૃત્ય કરેલું છે.
આભાર હેમાંગભાઈ Gujarat First સાથે વાત કરવા બદલ. તો આ હતા હેમાંગભાઈ રાવલ. તેઓ કહી રહ્યા હતા કે હજી પણ જો એમને કોઈ કહેવું હોય તો મીડિયા સમક્ષ જવાના બદલે જે કોંગ્રેસની શિસ્ત કમિટી છે, બાલુભાઈ પટેલ એમનો અહેવાલ જોઈ રહ્યા છે, તેમને જઈ અને પોતાની વાત રજૂ કરે અને જો એમનો નિર્ણય યોગ્ય, એટલે એમને જે વાતો કરી છે તો એ યોગ્ય હશે તો એમને આગળ ન્યાય પણ મળશે. રાકેશ, આપની પાસેથી જાણવા માંગીશ, જ્યારે તમે પ્રશ્નો પૂછી રહ્યા હતા તેના જવાબ તેઓ આપી રહ્યા હતા, આપ તો ઘણા સમયથી એટલે 2017ની જે વાત કરી રહ્યા છે વાતને આપ યોગ્ય ઠેરવો છો ખરા? કારણ કે એમને એવું કહ્યું કે 17નો બદલો વાળ્યો, એ પછી પાર્ટી એમને ઘણું બધું આપ્યું છે અને 17માં જે ટિકિટ એમની કાપવામાં આવી એની પાછળ પાટીદાર યુવાનોનો જ વિરોધ હતો એવું હમણાં કોંગ્રેસના એક આગેવાન કહી રહ્યા હતા. કેટલા સહમત છો એમના 17ના બદલાવાળી વાતથી?
આ વાતથી બિલકુલ પણ સહેમત નથી, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ હંમેશા નિલેશ કુંભાણીને જે છે તે સર આંખો પર બેસાડી રાખ્યા છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા કોર્પોરેશનની ચૂંટણીમાં પણ તેઓને ટિકિટની ફાળવણી કરવામાં આવી હતી અને વિધાનસભાની ચૂંટણી પણ તેઓ લડી ચૂક્યા છે. ત્યારે આ જે વાત છે તે ક્યાંક ને ક્યાંક ગળે ઉતરે તેમ નથી. માત્ર ને માત્ર અન્ય પક્ષ જોડે જોડાવા માટેનું આ એક તેમનું કાવતરું હોઈ શકે છે, કારણ કે જે પ્રમાણે તેઓ 22 દિવસ સુધી જે મીડિયાની વાત તો દૂર રહી, પરંતુ પોતાના પક્ષ જોડેથી પણ મોઢું સંતાડીને ફરી રહ્યા હતા અને મીડિયા સામે આવતા પણ તેઓ જે છે તે આમ તેમ ભાગતા ફરી રહ્યા હતા. મીડિયા સામે માત્ર તેઓએ સોશિયલ મીડિયા મારફતે પોતાની વાત મૂકી હતી, પરંતુ જે પ્રમાણે સોશિયલ મીડિયા પર પણ તેઓએ ગોળ ગોળ વાતો કરી હતી અને આ વાત સાબિત કરે છે કે ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણીએ કોંગ્રેસ પક્ષ જોડે તો જે દ્રોહ કર્યો છે, પરંતુ જે સુરત લોકસભા બેઠકના 19 લાખ જેટલા મતદારો જોડે પણ દ્રોહ અને વિશ્વાસઘાત કર્યો છે. એટલે તેમની જે સુફિયાણી વાતો છે તે તદ્દન પાયાવિહોણી છે કે કોંગ્રેસ પાર્ટીએ તેમને સાચવ્યા નથી, કોંગ્રેસ પાર્ટીએ તેમને ગદ્દારી કરી છે, પરંતુ કોંગ્રેસે હર હંમેશ નિલેશ કુંભાણીને છે તે દરેક વાત અને બાબતે છે તે સાચવ્યા છે અને કોર્પોરેશનનું ઇલેક્શન હોય કે પછી વિધાનસભાનું ઇલેક્શન હોય, તમામ બાબતોએ તેઓને પક્ષની સાથે જ રાખવામાં આવ્યા છે. એટલે તેમની જે આ વાતો છે તે તદ્દન પાયાવિહોણી હોવાનું સ્પષ્ટપણે અહીં તેમના નિવેદન પરથી જ જાણવા મળી રહ્યું છે. જી.
ચોક્કસથી જે પ્રકારે તેઓ નિવેદન કરી રહ્યા હતા તેના પરથી તેમની આ વાતો છે તે ગોળ ગોળ અને પોતાનો લૂલો બચાવ ચોક્કસથી કહી શકીએ. આભાર રાકેશ, આપ અત્યારે અમારી સાથે જોડાયા અને જે રીતે શોર્ટ નોટિસમાં નિલેશ કુંભાણીના કોલ લઈને તેના ઇન્ટરવ્યુ કરવાનો પ્રયત્ન કર્યો, એની વાત જાણવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આપણે એક લઈશું નાનકડો વિરામ, આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.